ઉનાળાની સખત ગરમી પડતી હોય અને સવારે કેરીનો રસ બરોબર ખાધું હોય તો સાંજના ડિનરમાં કે વાળુમાં બધાને એવું થાય કે કંઈક હળવું જમીએ. તો આજે પુલાવની સરસ મજાની એક રેસીપી આપવાની છું. આમાં થોડાક જ શાકનો ઉપયોગ કરીને મેં પુલાવ બનાવ્યો છે. તમે તમારા મનગમતા બીજા શાક પણ આ સ્ટાઇલથી ઉમેરી શકો છો, જેમાં ચોખાને ઓસાવ્યા વગર સરસ રીતે આ પુલાવ છૂટો થાય છે ને ખૂબ જ ઓછા સમયમાં થઈ જાય છે અને સાથે સાથે દહીં ને પાપડ હોય તો રંગત જામી જાય છે. જોકે પુલાવ ઘણા બધા બહેનો બનાવતા જ હોય છે, પણ મેં થોડીક ડિફરન્ટ સ્ટાઇલથી આ પુલાવ બનાવ્યો છે, જેના મસાલા પણ થોડાક અલગ છે, જેથી તમને રેસ્ટોરન્ટ સ્ટાઇલ વધારે લાગશે. તો શરૂ કરીએ. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી રેસીપી અને સંગીતના વીડિયો સાથે આપ સૌ મારી સાથે જોડાયેલા રહો છો, એનો ખૂબ આનંદ છે. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી. વેજ પુલાવ માટે મેં અહીંયા બાસમતી આખા ચોખા લીધા છે અને એ પણ જૂના ચોખા છે. કોઈ પણ કરિયાણાવાળાના ત્યાં આ જૂના ચોખા મળી રહેશે. સહેજ પીળાશ પડતા હોય છે, જૂના હોય છે, પણ એનો દાણો જ્યારે તમે બાફશો, પુલાવ બનાવશો ત્યારે ખૂબ લાંબો થાય છે. તો સૌથી પહેલાં આને બરોબર ધોઈ લઈએ છીએ. બે ત્રણ વાર પાણીથી ધોયા પછી એક કપ મેં ચોખા લીધેલા એટલે પોણો કપ પાણી ઉમેરીને અડધો કલાક એને પલાળી લઈએ છીએ, એટલે રેસ્ટ આપીએ છીએ. અડધો કલાક પછી ભાત પલળી ગયા છે. આ મેથડમાં તમે તમારા મનગમતા શાકભાજી પણ ઉમેરી શકો છો. એક કપ મેં ફ્રોઝન વટાણા લીધા છે. વટાણાને ફ્રોઝન કેવી રીતે કરવા એ તમે મારી ચેનલમાં જોઈ શકો છો. એક પેનમાં તેલ લઈએ છીએ, લગભગ બે ટેબલ સ્પૂન તેલ અને હું ઘીનો પણ પ્રયોગ કરું છું. સરખા ભાગે બે ટેબલ સ્પૂન ઘી લઈ એક ચમચી જીરું, એક કપ ગાજર પલાળી દીધા છે. જીરું જ્યારે તતડે ત્યારે એમાં વટાણા ઉમેરી દઈએ છીએ. વટાણાને થોડા ફૂટવા દઈએ છીએ, ઢાંકી દઈએ છીએ જેથી કરીને ઉડે નહીં. વટાણા સહેજ નરમ થાય એટલે ગાજર ઉમેરી દઈએ છીએ. ત્યારબાદ મેં અહીંયા કાજુ, તમાલપત્ર અને આખો એલચો લીધો છે, ઉમેરી દઈએ છીએ. અધ કચરો બાફેલો બટાકો મારી પાસે હતો જે એક કપ થાય છે, એ પણ ઉમેરી દઈએ છીએ. ત્યારબાદ જે ચોખા પલળી ગયેલા એને પહેલાં ઉમેરી દઈએ છીએ.
ચોખામાં જે પાણી હતું એનું માપ પરફેક્ટ છે, એટલે પોણો કપ જે પાણી હતું એને પણ ઉમેરી દેવાનું છે. હવે એક ચમચી પાઉંભાજીનો મસાલો, અહીંયા મેં એવરેસ્ટ પાઉંભાજીનો મસાલો ઉપયોગમાં લીધો છે. બહારની રેસ્ટોરન્ટ કે સ્ટ્રીટ ફૂડમાં જ્યારે પુલાવ આપણે ખાતા હોઈએ છીએ ત્યાં મુખ્યત્વે પાઉંભાજીનો મસાલો ઉમેરવામાં આવે છે. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર અને એક ચમચી અધકચરા મરી. આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તમે ન ઉમેરતા હોય તો કોઈક વાર ટ્રાય કરી જોજો, ખૂબ જ સરસ લાગશે. વન ટીસ્પૂન બ્લેક સોલ્ટ એટલે કે સંચળ, આ ખાસ ઉમેરવું, જે મુખ્યત્વે બહાર ઉમેરવામાં આવે છે. વન ટીસ્પૂન સોલ્ટ એ તમારા ટેસ્ટ મુજબ થોડું વધતું ઓછું કરી શકો છો. અને એક ટીસ્પૂન કાશ્મીરી મરચું, જે ઓછું તીખું હોય છે. બરોબર મિક્સ કરી ઢાંકણું ઢાંકી એકદમ ધીમા તાપે એને સાતથી દસ મિનિટ પકવી લેવાનું છે. તમારો પુલાવ સરસ રીતે તૈયાર થઈ જશે. દસ મિનિટ થઈ ગઈ છે, મેં વચ્ચે હલાવ્યો પણ નથી અને પુલાવનું પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. થોડુંક પાણી છે પણ હજુ આપણે એને સીજવા દેવાનું છે. એક કપ ટામેટાને છેલ્લે આવી રીતે ઉમેરવાના છે, થઈ જવા આવે ત્યારે, જેથી એનો ક્રંચ ખૂબ સરસ રહેશે. ટામેટાને હળવા હાથે મિક્સ કરી ફરીથી ઢાંકણું ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ એને સીજવા દેવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટો પુલાવ થાય છે ને બહુ જ ઓછા સમયમાં ભાત ઓસાવાની ઝંઝટ વગર આ પુલાવ ફાઇન રીતે થઈ જાય છે. હવે તમાલપત્ર અને એલચો એ કાઢી લઈએ છીએ. અડધા લીંબુનો રસ ઉમેરીએ છીએ. અડધો કપ જેટલી કાપેલી કોથમીર ઉમેરીને ફરીથી મિક્સ કરી લઈએ છીએ. પાપડ અને ગાઢા દહીં સાથે સર્વ કરીએ છીએ. દહીં ગાઢું કેવી રીતે બનાવવું એ પણ મારી ચેનલમાં છે, તમે ખાસ જોજો. તો મિત્રો, પુલાવ તમે ભાત ઓસાવીને બનાવતા હો તો કોઈકવાર આ રીત પણ ટ્રાય કરજો ને આ મસાલાને પણ તમે ટ્રાય કરજો. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. ફરીથી મળીશું રેસીપીના એક નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.